eco sensitive zone, આ શબ્દો હાલમાં સૌરાષ્ટ્રના દરેક ખેડૂતોના કાને ગુંજાઈ રહ્યા છે અને ઇકો સેન્સિટિવ ઝોન જે હાલમાં સૌરાષ્ટ્રના દરેક ખેડૂતોના કાને ગુંજાઈ રહ્યા હશે અને દરેક મોઢે બોલાઈ રહ્યા હશે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાત સરકારે જ્યારે ઇકોઝોનનો કાયદો લાગુ કર્યો હશે ત્યારે સરકારે પણ વિચાર નહીં કર્યો હોય કે આ કાયદાનો આટલા હદ સુધી વિરોધ થઈ શકે છે, જેમાં થોડા સમયથી સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ભાજપ સરકાર પ્રત્યે દિવસે ને દિવસે નફરત વધી રહી છે. જેમાં પહેલાં તો ચોમાસા દરમિયાન પૂર જેવી સ્થિતિ સર્જાઈ, જેમાં ગુજરાત સરકારના એક પણ નેતાએ તે સમયે ખેડૂતોની મુલાકાતે ન ગયા અને તેના કારણે ખેડૂતોનો રોષ ભભૂકી ઉઠ્યો. તે વચ્ચે ખેડૂતોને રીઝવવા માટે સરકારે સહાય પેકેજ જાહેર કર્યું, પરંતુ તે પેકેજ પણ ખેડૂતોની નુકસાનીના બરાબર નહોતું. ત્યારે બીજી બાજુ કમોસમી વરસાદે ખેડૂતોની હાલત અત્યંત કફોડી બનાવી દીધી, જેમાં પણ ભાજપના નેતાઓ ખેડૂતોની આજુબાજુ ફરકાયા પણ નહોતા. ત્યારબાદ આ વિરોધ પ્રચંડ બનતા જ ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરવું પડ્યું અને હવે તે વચ્ચે ભાજપ સરકાર માટે ઇકો સેન્સિટિવ ઝોન માથાનો દુખાવો બની ગયું છે. જ્યારે બીજી બાજુ આ મુદ્દાની કમાન આપ નેતાઓના હાથમાં છે, જેઓ સતત આ મુદ્દાને લઈને સરકાર સમક્ષ આકરા પ્રહારો કરી રહ્યા છે. જેમાં સરકાર દ્વારા જ્યારે આ કાયદો લાગુ કરવામાં આવ્યો તે સમયથી જ visavadar, જૂનાગઢ અને પોરબંદર જેવા અન્ય વિસ્તારોમાં ઇકોઝોનને લઈને વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયો હતો ને ત્યારબાદ ખેડૂત નેતા pravin ram અને પાલ આંબલિયાએ આ અંગે ખેડૂતોને સહકાર આપ્યો તેમજ આ વિરોધ પ્રદર્શનને વેગ મળ્યો. હવે તે વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ઇકોઝોન મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને સૌરાષ્ટ્રના મોટી સંખ્યાના ખેડૂતો જે પરેશ ગોસ્વામી સાથે જોડાયેલા છે, તેથી પરેશ ગોસ્વામી દ્વારા આ ઇકોઝોનનો વિરોધ નોંધાવ્યા બાદ આ આંદોલન વધુ અસરકારક બન્યું છે. હવે મહત્વની વાત તો એ છે કે હાલમાં વાવ વિધાનસભાની ચૂંટણી સમાપ્ત થયા બાદ હવે ટૂંક સમયમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, જેમાં ભાજપે તનતોડ મહેનત શરૂ કરી દીધી છે અને ચૂંટણી રણનીતિ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. જેમાં હાલમાં પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઇકોઝોનનું આ આંદોલન ભાજપ માટે નડતરરૂપ રહેશે કે કેમ? જેમાં 2 દિવસ પહેલા જે રીતે Gir Somnath તેમજ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તે બધી રેલીઓમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા અને સરકારની સામે હુંકાર કર્યો હતો કે આ ઇકોઝોનનો મુદ્દો જો રદ નહીં કરવામાં આવે તો ગાંધીનગરના રસ્તા ઉપર માત્ર ટ્રેક્ટર જ જોવા મળશે. જ્યારે બીજી બાજુ ભાજપના નેતાઓએ આ અંગે ચૂપકીદી સાધી દીધી છે, જેમાં કોઈ એક પણ નેતાનું કોઈ પ્રકારનું નિવેદન બહાર નથી આવી રહ્યું, જેને લઈને આ ખેડૂતોનો આક્રોશ વધુમાં વધુ ઉઠી રહ્યો છે. તે વચ્ચે વિપક્ષને વિરોધ નોંધાવવાનો મોકો મળી ગયો અને હવે સૌથી મહત્વની વાત તો એ છે કે ભાજપના નેતાઓની આ ચૂપકીદી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષને નડતરરૂપ સાબિત થઈ શકે છે, કારણ કે આ વખતની ચૂંટણીમાં હજારથી વધુ ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે, એટલે કે આ વખતે રાજ્યની 4000 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે, જેમાં ગ્રામ્ય કક્ષાએ ખેડૂતોનો પ્રભાવ જોવા મળતો હોય છે. તેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તો સ્થાનિક વિસ્તારોમાં ખેડૂતો પોતાના સંગઠનો બનાવતા હોય છે, તેમજ રાત્રિ દરમિયાન તે સંગઠનોની ખાટલા બેઠક યોજાતી હોય છે. તેમાં ચર્ચા વિચારણા કર્યા બાદ સંગઠન નક્કી કરે છે કે ગામમાં કઈ પાર્ટીનો ઝુકાવ હોવો જોઈએ. અને તે વચ્ચે જો આ રીતે સતત ખેડૂતોનો આક્રોશ બહાર આવતો રહેશે, તેમના આંદોલનો થતા રહેશે, ત્યારે સત્તા પક્ષ માટે ગ્રામ્ય વિસ્તારમાં જીતવું ખૂબ જ અઘરું થઈ જતું હોય છે. તેમાં પણ બીજી બાજુ ભાજપમાં વધેલો આંતરિક વિખવાદ, ક્ષત્રિય આંદોલન અને ખેડૂતોના આંદોલનો અને તેમનો વધી રહેલો આક્રોશ પક્ષ માટે માથાનો દુખાવો તો બની ગયો જ છે. અને આ બધા પાસાઓને ધ્યાનમાં રાખીને તારીખ 21થી લઈને 23 સુધી ભાજપ સોમનાથ ખાતે ચિંતન શિબિર યોજવા જઈ રહી છે, જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે રણનીતિઓ બનાવવામાં આવશે અને ચૂંટણી લડવા માટેના મુદ્દાઓ પણ નક્કી કરવામાં આવશે. જોકે ગુજરાતમાં તો ક્યારે ચૂંટણીઓ મુદ્દા પર જીતવામાં નથી આવતી, તેમાં માત્ર ધર્મ અને જાતિવાદના મુદ્દાઓ જ હાવી રહેતા હોય છે અને રાજ્યની પ્રજા પણ તેનાથી ટેવાઈ ગઈ છે અને તે પણ એવી જ વિચારધારા રાખે છે કે અમારા સમાજનો કોઈ ઉમેદવાર છે તેને જ અમે વોટ કરીશું અને અમે વિકાસના નામ પર તો ક્યારેય વોટ નહીં આપીએ. અને એટલા માટે રાજકારણીઓ પણ આ મુદ્દા ઉપર લડવા માટે ટેવાઈ ગયા છે. તો આપણે વાત કરીએ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની, તો તેમાં હવે કોંગ્રેસ પણ સક્રિય જોવા મળશે. તો હવે જોવું રહ્યું કે આ ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસમાં રસાકસીનો માહોલ જોવા મળે છે કે કેમ, કે પછી વન વે પર આ ચૂંટણી ચાલશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.